નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે કાપેલી વરિયાળી કે જેને આપણે મઠડી વરિયાળી પણ કહીએ છીએ, એ વરિયાળીનો વિડીયો તમને બતાવવાના છીએ. તો એ variyali kevi rite નીકળે છે અને એનું રિઝલ્ટ કેવું આવે છે તમે લાસ્ટમાં જોતા રહેજો, તમને એનું રિઝલ્ટ પણ બતાવું. આ રીતે ભારીઓથી ચાલુમાં જ લાવવામાં આવે છે. જે વરિયાળીને આપણે વચ્ચેથી કાપી નાખવાની, પછી એને 4-5 દિવસ સુકાઈ જાય પછી એને આપણે થ્રેસરમાં કાઢતા હોઈએ છીએ. આ રીતે કાપી નાખવાની એને આપણે માર્ટિન થ્રેસરમાં જ કાઢીએ છીએ. આ રીતે જે રીતે ભારીઓ હોય એ રીતે આપવાની. આમાં ઓટો ફીડરની ખાસ જરૂર પડતી હોય છે. જો આ રીતે લાવવાનું કામકાજ ચાલુ છે. મિનિમમ કાપ્યા પછી આને 5થી 7 દિવસ સુકાવા દેવી પડે, નહીં તો આ લીલી પડતી હતી એના કારણે થોડો ઓરમાં ફરક પડે, પણ લાકડું આનું પોચું હોવાના કારણે નીકળી તો જાય છે. આરપીએમની વાત કરીએ તો આરપીએમ 1100 આરપીએમ પર ચાલે છે. કોઈપણ લોડ વગર ચાલે છે આમાં 1100 આરપીએમ પર. ભૂસાનું કટિંગ પણ એકદમ સરસ અને ઝીણું જ થાય છે. જો આ રીતનું રિઝલ્ટ છે આનું, એકદમ ક્લીન જ. આને ધાર દેવાની પણ જરૂર પડશે નહીં. અને સીધું તમે યાર્ડમાં જે બોરી ભરવી હોય એ ભરીને તમે મોકલી શકો છો. કોઈપણ પ્રકારનો કચરો આવતો નથી, એકદમ ક્લીન જ વરિયાળી નીકળે છે. જો તમને આમાં પણ બતાવું, ખાસ જોવાનું એ હોય છે કે આમાં ભૂસામાં દાણો જવો ના જોઈએ. ચારણો પણ ભરાવાની કોઈ સમસ્યા નથી. ચારણાના પડદાને એ તમારે સેટિંગ કરવું પડશે.